પારડીના તીઘરા ગામે એક ઘર પાસે વાનમાં દારૂનો જથ્થો સગેવગે કરતા એકની ધરપકડ. પારડીના ટીઘરા ગામે એક ઘર પાસે વાનમાં દારૂનો જથ્થો સગેવગે કરતા પોલીસે એક ઇસમને ઝડપી પાડ્યો હતો. પારડી પોલીસ મથકના પીઆઈ જીઆર ગઢવીની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન મળેલ બાતમીના આધારે પારડી તાલુકાના તીઘરા ગામે બંગલા ફળિયા ખાતે રહેતા હાર્દિક હળપતિના ઘર પાસે રેડ કરી હતી, જ્યાં મારુતિ ઓમની વાન નંબર GJ 21 M 3633માં દારૂનો જથ્થો સગેવગે કરવાની તૈયારીઓ કરતા હતા. ત્યારે પોલીસે સ્થળ ઉપરથી દારૂના બોક્સ નંગ 9, જેમાં 276 નંગ બાટલીઓ, જેની કિંમત રૂપિયા 36,000નો જથ્થો મળી આવ્યો હતો. દારૂનો જથ્થો લાવનાર મનોજ કમલેશભાઈ હળપતિ, રહેવાસી તીઘરા, તાલુકો પારડી, પોલીસને જોઈ ભાગી છૂટતા વોન્ટેડ બતાવ્યો હતો, જ્યારે હાર્દિક રવજીભાઈ હળપતિ, રહેવાસી તીઘરા, તાલુકો પારડીને ઝડપી પાડ્યો હતો. પોલીસે દારૂનો જથ્થો, કાર, મોબાઈલ સહિત કુલ રૂપિયા 1.16 લાખનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.